નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. હવે ફરજિયાત દરેક બાંધકામ સાઇટ ઉપર ડેવલપર અને બિલ્ડર દ્વારા પ્રોજેક્ટને લગતી તમામ માહિતીનું બેનર, બોર્ડ ક્યુઆર કોડ સાથે લગાવવાનું રહેશે. આ નિયમનું પાલન નહીં કરે તેને દંડ ફટકારવામાં આવશે. રાજ્યમાં કોઈપણ વ્યક્તિ જો મકાન અને દુકાન જેવી મિલકત ખરીદવા માંગતો હોય તો બાંધકામ સાઇટના પ્રોજેક્ટની માહિતી ગુજરાત રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટીની વેબસાઇટ ઉપરથી મેળવવી પડે છે. કોઈપણ પ્રોજેક્ટના એલોટી કે સંભવિત ગ્રાહકને પ્રોજેક્ટ સંબંધી માહિતી રેરાની વેબસાઇટ ઉપર ફક્ત પ્રોજેક્ટનો રેરા રજિસ્ટ્રેશન નંબર મારફતે ઉપલબ્ધ થાય છે. નાગરિકો આ કાર્ય પદ્ધતિથી અજાણ હોય છે અને પરિણામે તેઓને ચોક્કસ માહિતી મળી શકતી નથી. જાહેર જનતાને પ્રોજેક્ટને લગતી વિગતો જેવી કે રેરા રજિસ્ટ્રેશનની વિગતો, પ્રોજેક્ટના બાંધકામની વિગતો, પ્રોજેક્ટના સ્પેસિફિકેશન, એમેનિટીઝની વિગતો, રેરા કલેક્શન બેંક એકાઉન્ટની વિગતો તથા પ્રોજેક્ટ લોનની વિગતો પ્રોજેક્ટના સ્થળે જ સહેલાઈથી ઉપલબ્ધ થાય તેના માટે પ્રોજેક્ટના સ્થળે તમામ માહિતીના બોર્ડ, બેનર લગાવવા રેરા દ્વારા હુકમ કરાયો છે. રાજ્યમાં રેરા રજિસ્ટર્ડ તમામ કાર્યરત પ્રોજેક્ટ માટે the Gujarat Real Estate Regulatory Authority Regulations બે હજાર સત્તરના રેગ્યુલેશન પાંચમાં દર્શાવેલા દસ્તાવેજો જેવા કે જવાબદાર તંત્ર પાસે મંજૂર કરાવવામાં આવેલા પ્લાન અને તેનો લેઆઉટ સહિતની વિગતો બોર્ડ અથવા તો બેનર તેમજ ડિસ્પ્લે મારફતે પ્રોજેક્ટના સાઇટ ઉપર લગાવવાની રહેશે. બોર્ડ અથવા બેનરની લઘુત્તમ પહોળાઈ એક પોઈન્ટ વીસ મીટર તથા લઘુત્તમ ઊંચાઈ બે મીટર રાખવાની રહેશે. પ્રોજેક્ટના મુખ્ય પ્રવેશ પાસે અથવા મુખ્ય રસ્તા ઉપરથી જોઈ શકાય તે રીતે જમીનથી દોઢ મીટરથી બે મીટર ઊંચાઈએ મૂકવાનું રહેશે. વોટરપ્રૂફ મટીરીયલના રાખવાના રહેશે અને તેનું બેકગ્રાઉન્ડ સફેદ અથવા તો પીળા રંગનું રાખવાનું રહેશે. બેનરમાં દર્શાવેલી વિગતોના અક્ષરની લઘુત્તમ ઊંચાઈ અઢી સેન્ટીમીટર રાખવાની રહેશે અને અક્ષરના રંગ નમૂનામાં દર્શાવ્યા અનુસાર જ રાખવાના રહેશે. રેરા રજિસ્ટ્રેશન નંબર તથા પ્રોજેક્ટના રેરા કલેક્શન બેંક એકાઉન્ટની વિગતો લાલ રંગથી દર્શાવવાના રહેશે. ક્યુઆર કોડ લઘુત્તમ પંદર સેન્ટીમીટર બાય પંદર સેન્ટીમીટરનો તથા મોબાઈલ ફોન વડે સરળતાથી સ્કેન કરી શકાય તે રીતે સ્પષ્ટ દર્શાવવાનો રહેશે. પ્રોજેક્ટના સ્થળે પ્રદર્શિત કરેલ બોર્ડ, બેનર, હોર્ડિંગ અથવા તો ડિસ્પ્લે, ડિજિટલ ડિસ્પ્લેનો ફોટોગ્રાફ આ હુકમ પ્રસિદ્ધ થયા બાદ ભરવાના તથા તમામ ત્રિમાસિક પ્રગતિ અહેવાલમાં અચૂક રજૂ કરવાનો રહેશે. આ ફોટોગ્રાફ જીઓ ટેગવાળો ફોટો હોવો જરૂરી છે અને ફોટોગ્રાફમાં લેટિટ્યુડ અને લોંગિટ્યુડ દર્શાવેલા હોવા જરૂરી છે. આ હુકમનું પાલન કરવામાં નિષ્ફળ જનાર ડેવલપર કે બિલ્ડરને દંડ ફટકારવામાં આવશે, જે પ્રોજેક્ટનું પ્રોજેક્ટ એન્ડ કમ્પ્લાયન્સ રેરા ઓથોરિટીની વેબસાઇટ ઉપર અપલોડ કરી દેવામાં આવેલું છે અને જેનું વેરિફિકેશન થઈ ચૂકેલ છે તેવા પ્રોજેક્ટ માટે ઉપર દર્શાવ્યા મુજબ બોર્ડ, બેનર, હોર્ડિંગ કે ડિસ્પ્લે, ડિજિટલ ડિસ્પ્લે પ્રસિદ્ધ કરવાની જરૂરત રહેશે નહીં.